આજરોજ રાત્રે આઠ વાગ્યે ઊંઝા ઉમિયા માતાજી મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું. દિવાળી પર્વ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ઊંઝા સ્થિત કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિર ખાતે દિવાળી પર્વ નિમિત્તે રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. રાત્રિના સમયે વિશેષ લાઇટિંગથી મંદિર પરિસરને શણગારવામાં આવ્યું છે. દિવાળીના પવિત્ર પર્વને ધ્યાનમાં રાખીને આ વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. આ પર્વ દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, જેમાં અપેક્ષા છે કે મંદિરની આ રોશની ઝગમગી ઉઠ્યું, જેમાં જીવનની અંદર પણ નવો ઉજાસ અને ઉત્સાહ સાથે જીવન પણ ઝગમગી ઉઠે. મંદિર પરિસરની ઝળહળતી ઉઠતા રાત્રિ દરમિયાન એક અનેરો માહોલ સર્જાયો હતો. આ દ્રશ્ય જોઈને શ્રદ્ધાળુઓમાં આનંદ અને ઉત્સાહની લાગણી જોવા મળી હતી.